રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. ભાઈ હાલો મસ્ત મજાનો હવા ખાવા ચડી ગયો. જો બાથરૂમ ઉપર ઘણી ટાંકો ભરતા હતા અમે. આપણે જે આ ટાંકો ભરવાની સ્પેશિયલ છે ને, જો આ નળી, એ નિયારમાં પાણી આવતું નથી. આપણે હમણાં બે દી થયા એની કથા હાલે જ છે વિડીયોમાં, લગભગ તો કાયમ કંઈ જ છે. હવે મોટર કાઢવાનો ટાઈમ નથી, એટલે આપણે જે ઓલી કુંડી હમણાં સાફ કરીને કુંડીની અંદર એક મોટર ઉતારેલ છે, એ આપણે ઓલી માલ પાવાની કુંડી છે ને વલ લાવે ત્યાં જાય છે પાણી. એ નળી લઈ અને ટાંકો ભરી લીધો છે. જો અહીંથી નળી આમને આવે છે. બગીચાની અંદરના ટાંકા છે ને પીવા માટેના, એ ભેગા ભેગ મોટર હાલે છે, ભર લઈ. અને હું અહીંયા બોર દેખી ગયો હતો. જે આ પવન ખુલ્લો અને તડકો મળ્યું હોય ને એ બોર જે મીઠા હોય ને એની કંઈક આખી વાત જ અલગ છે. તો જો આવી રીતના અહીંયા પાકે છે બોર, પણ પંખીડા ઉપરથી ખાઈ જાય, જો ટોચા મારી જાય છે. હજી ક્યાંક હતું એક હતું બે, જો એક ટાયરિયું આવું રેડું હે. અવર બહુ આવી જ નથી એકંદર, બહુ ઓછી, નકર અહીંયા થર થઈ ગયો હોય માય નહીં એટલા બોર આવે. અવર બોયડ્યું ઓછી. હાલો ટાંકો તમે ભરી લીધો છે, નળી જો નીચે નાખી દીધી છે. હવે આપણે ઉતરી જાય, પછી જઈએ આપણે ભર કરવા. જો અધૂરું હે બધું કામ આપણું. પીવાના પાણીના ટાંકામાં બસ વારી લીધું ને તાતા લાઇટ વહી ગઈ હતી, હવે ડીમ થઈ ગઈ, પાછી મોટર હાલતી કરી નથી. અને અમે આવી ગયા છે ભર કરવા. 9:30 9:45 જેવો ટાઈમ થવા જાય છે, પણ ઘાર છે, ઠાર નથી આવ્યો આજે, ઘાર છે ટૂંકમાં. રાડા છે ને આમ કૂણા માખણ જેવા હે તે. અટાણમાં રાજુભાઈ કે મને લાગે બીક મુહૂર્ત કરી દીધું છે જો અહીં ભર કરવાનું. ને બાયુની હજી ઘરના કામમાં અડાવરા છે. એમ બંને એમ ટૂંકમાં મોડા ભર થાય ને એ સારું, પણ આમ લગ્ન આવી ગયું છે વા પાલભાઈ ભત્રીજાનું, તી હવે એ પાલભાઈ ને રામભાઈ ને બધા કીધા રાખે છે કે આવો આવો આવો. હાંજે બધા લગભગ ગીત ગાવા ગયા હતા, અમે બે જણા નતા ગયા અને રાજુભાઈ એ નહીં ગયો હોય. ટૂંકમાં બાપુ ગયા હતા બાયુને લઈને ગીત ગાવા માટે. અને મને શરદી જેવું ને આમ એમ થાય કે જાણે તાવ જેવું ફીલ થાય છે. કાલ ખંભાળિયામાં રેખડો ને એમાં થોડુંક વધારે આ બધું થાય છે. પાછો હેલ્મેટ નહોતો લઈ ગયો, અને હેલ્મેટ લીધા વગરનો રાજુ હું જાઉં ને એટલે મારી હાલત આવી જ થઈ જાય. આંખું મારી જરાય સહન નથી કરતી પવન કે. હાલો હવે અમારે કરવા હે ભરું, ધીરે ધીરે કંઈક ઓછું કરી. બીકે લાગે હે અને છૂટકોય નથી ભર કર્યા વગર, કેમ કે કાલે બધાને વરી જવાનું હે હાજણભાઈને ત્યાં. ટૂંકમાં કલર રાખવો હોય તો ભરું કરવા જરૂરી છે, અને ભરું કરવામાં બાટ લાગવાની બીક લાગે હે.
બાટ બહુ બીક છે મોટા બાટની.
હા બીક છે, કેમ કે રૂત એવી ખરાબ થઈ ગઈ. જો તમે પાછળ જો કાતરો થઈ ગયો એકદમ જોરદાર, વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે.
વાદળા થઈ ગયા.
હવે આમાં છાંટા નાખે તો એ વાર ના લાગે, એટલે ટૂંકમાં આ હુકાય તો હું એટલે બીક લાગે છે થોડુંક કે ભરું કરી લેવું ને તો બગડીએ. તડકી નીકળે તો સારું.
ના ના, પડશે જ ખરી.
આવું વાતાવરણ હે આમાં કઈ લે સૂર્ય દેખાય.
ના ના, પડશે. કાલે આવું જ જેવું હતું પણ.
તડકો થઈ ગયો હતો એમ ને.
હા, તડકો નીકળ્યો તો મોડો મોડો 11 વાગે ટકલો.
આમાં ઉપાધિ છે ભાઈ, ધાણા વાવી છૂટકો નથી. આ તો હા જીરા જેવું અવારનું કામકાજ તા હે. અને રાયમલભાઈની કોમેન્ટ હતી, રાયમલભાઈ કહે કે તમે દવાઓ જ નથી છાંટી, એની બે ત્રણ દવાઓના નામે દીધા, એ છાંટવી જોઈએ તો એ કહે ચરમી ના આવે.
હો. ના ના, રાયમલભાઈ અટાણે ક્યાંય કોઈને નથી હરાવે.
આમ તો જો કે અમારે તો આ એરિયામાં એકે ઘેરો એવો નેરવો નથી રહ્યો, બધાને ટૂંકમાં કેમ માથે કાર્યો આવ્યો એ ટાઈપનું ઘેરા કરી નાખ્યા હે.
હા,
ખેતરમાં આવીને બેસવાની મજા અલગ છે કંઈક ના. એટલા છે ને એમાં રાજુભાઈ એક કામનું બાકી ના, જો બધા આવીને બેસી ગયા.
હા, બધા બેસી ગયા. જય શ્રી કૃષ્ણ. હું તો કુંડાળું કરી ગઈ હતી હો. આયા.
આ કુંડેડું તારું કરેલ હે?
હા, પાણી મેલી કુંડાળું કરી ગઈ.
મેં કીધું રાજુ,
એમ વળી કે ઘર વાર પગ.
મેં કીધું રાજુ આવીને કર્યું હે.
એવું નથી, કોઈને કામ નથી થતું.
સાચી વાત છે રાજીયા. હાલો લ્યો લ્યો, બહુ ભાર ના દેજો તો હાલ છે, હવે બીજું કંઈ કામ ના આવે જે થાય.
ધૂમ પડવાનો હે, ગમે તે કરજો, કઈ નથી થવાનું.
હું કંઈ ના થાય, વાવડો ના નીકળે ગમે એવો તડકો પડે તો બટાઈ જાય. ભાઈ અમારે આ બટાવાનું મગજ નથી પૂગતું, બટા હેક નહીં બટાય, બટા હેક નહીં બટાય, એ પીડા હે.
બહુ હે ને ભાર ના દેવું કે ભાર ના દે ને કદાચ.
તો હાલી જાય. પછી રાજુ જાવું ને હાજણભાઈ ને?
હા, હું તો ને તો જવું જ પડે ને આપડે.
આજે રહોડો ને કાલ ફૂલેકું ને માંડવા, શું કેવું હે?
હવ ધબધબાટી નહીં.
હો ધબધબાટી હો લાડવાની. હાલો ભાઈ, અમારે હવે આ બધા
કઈ વાત નહીં, તમે જટ લેવા માંડો.
ભરું બધા કરીને પછી રહોડામાં જવાનું હોય છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કાલ ને વેરી આધાર હું કાલ તો રાતે કર્યો હતો
તો થાત હું ગયો તો વાહે લગે બધા શૂટ થઈ ગયા, આજે હાથ પગે નતા ધોયા મેં તો.
તો આ થઈ જાય. પણ ઓલો રાયડું દેતો તો અને ભૂખો હતો ને અમે અંધારું થઈ ગયું હતું.
બોલો. રાયડું દેતો તો અંધારું થવાય.
આમ કે હવે અમે એકલા શું પૂછે મળી, એક જણું વયું જાય.
ઠીક, હા એકલા નતા, ત્રણ જણા હતા.
ત્રણ જણા હતા પણ તોય ત્રણ ને ચાર ને ફેર પડે ને.
લે જા ભાઈ, મારા વગરનું કામ જ નથી થતું. આમ તો જોઈએ તો રાજુભાઈ જ મેન છે, પણ પાયલી નથી હાલતી નહીં રાજુ? હાલો ભાઈ, તો હવે ધીરે ધીરે જો આવી રીતના કન્ટિન્યુ રાખી જે થાય થોડાક.
તમને પૂછતું નથી કે પાયલી એટલે હું
ના એ હજી કોઈ પણ પાયલીનો શબ્દ જ આજ લગભગ પહેલી વાર મૂક્યો.
એમ.
ભાઈ અમારી પાયલી નથી હાલતી બાયુ વગેરે. હવે તમે ના સમજો તો કોમેન્ટ કરજો. મારે બા આવી ગયા જો વાડીને ડ્રેસ પહેરીને, કેમ બા?
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચાલી આવી જો ભર કરવા લાગી. તમે ખડકો એ મને આવડીએ નહીં આવડે, કઈ નક્કી ન હોય.
હા, પણ તોય માણસ કહે ને કે ઘઈઠા ગાડા વારે. ભાઈ અમારે બા વગરનું કામ પૂરું નથી થતું એ કઈ.
એવું કઈ ના હોય, ઘડીક વાર.
તને એમ થાય કે બા ગઈઢા થઈ ગયા.
ઘઈઠા નહીં, પણ આપણાથી વડા હે એટલે આપણે કઈ હગી ને.
હા, એ તો સાચું છે ને.
બા એટલે ગઈઢા
એ અમારી બા ચા લઈ આવ્યા હે ને. એ માતાજી, હવે ચા પી લે.
કાતરો થઈ ગયો બધો.
કાતરો તો ઠીક બા, લગભગ બટા હે એવું લાગે આ બધું જોતા હતા. હે
વાહ, એમ ના કીધું વાહ.
બટા હતો તો હોય ને.
હવે આમાં શું કરવું, કાંઈ મન નથી માનતું ને કરવા પડે ભર.
તાણે ખબર.
હે
દબાવતા નથી પણ લીલું હે ને તે આફેડો ભર બેસી જાય. બે દીમાં તો હાવ કઠણ થઈ જાય, પાસ
બાપ બેસી જાય તો દાણા ખંધારા થઈ જવાના.
થઈ જાય, તે કારા પડી જાય.
પોલો પોલો કરી દો ને ઝીણકા કરી દો. હવે બીજું શું કરું?
લગભગ 11:45 જેવો ટાઈમ થયો, જોવાનું વેરું નથી આવ્યું. હવે અમે જે લેતા હતા ને એ અડધે સુધી ટૂંકમાં વાટડી આપણે જે આગલા દિવસની વહેલી વાટેલ હતી ને એમાં હાલે ભર કરવાનું કામ. 11:45 વાગી ગયા. મારે જાઉં હું છોકરાઓને તેડવા બાલ મંદિર વાળા, તો હું જરાક જઈ આવું, હાથ પગ ધોવા જો. હાલો ને હાથ પગ ધોઈ નાખી, કઠણ થાય ને. ભાઈ જો અમારા ટાબરિયાને હું તેડીને આવી ગયો ઘરે ને પાછો એકાતો ભરે કરાવી એવો તો હું કામનો જીયનભાઈ, હું એવો કામનો માણસ. ભગવાન, તમે આજે શું ભણ્યા ભાઈ?
ઇન્જેક્શન કરવાનું હતું.
ઇન્જેક્શન જ કરવાના હતા ખાલી? હક્કઈ
ઇન્જેક્શન મારવાનું હતું.
કિને માર્યું તમને? તો કિને માર?
નાના નાના ને
ના ના ને
નાના છોકરાને
હા તો એમ કે ને, મેં તો કીધું નાના ઇન્જેક્શન મરવા ભાઈ એવું ક્યાંય હોય તો કેજો, નાનાઓને ઇન્જેક્શન દેવાના.
નહીં, જેવડાને એને ને દેવાનું હોય એટલે ફટોફટ દાંતોડી આવવા માંડે.
ઠીક હોય, દાંતુડિયા આવવા માંડે દાંત, એમ એવી સિસ્ટમ હોય. જો અમારા જીયનભાઈ બોર ખાય, અમારા જીયનભાઈ જો. હા, મીઠા ભાઈ છે, લાવ લે બે. હાલો ભાઈ, બપોર થઈ ગયા, બે ભર આખણી પાછા કરાવ્યા. 1 વાગી ગયો હે અને ભરું કરવા મન નથી માનતું તોય કરવા પડે. ખાવા માંડ્યા
હા, બધાને
બે છે
વિટામિન ઘટે હવે તે બધા ગાજર, કોબી, ટમેટા જીયાનને કહેતા લેતો હવે.
થયું. તમે તો લઈ લે ભાઈ ત્યાંથી. એ તો કામ શિયાળામાં જ્યાં સુધી હે ત્યાં સુધી જડી રહીએ.
હા,
હવે તો આપણે તો ઉનાળો નથી આવ્યો.
ઉનાળાથી હરસ છે આપણે.
પછી જ ભરે.
હા,
તો આવે બપોરે.
આપણે વાટ અમે પગાડી જ છે.
હે,
આપણે વાટ કરીને તો આવું વાતાવરણ થઈ જ છે.
એટલે કાતરો હોય ને એટલે વધારે જોર કર્યું ટૂંકમાં.
ગંધારી રીત બહુ હે, નકર હજી મામઈનો હાલે ને બા ટાણે ખરેખર
મહિના તાજી
મામાના માયના કરવા જોઈએ.
એ
હજી 10-11 દી તો આવે જ ને કામ મહિના.
માયના ઠરી ગયા હે ને, હવે તો આવી ગયા હવે. પાછું પકવાની આવી ને પૂનમ તો રહી ગઈ.
હા.
તો માયરા કેને કહેવાય?
ખાઈ નહીં, ગરમ ને ગરમ રહીએ.
પૂનમ મોર આવતી તો માયના
પૂનમ આવે ને તઈ કહેતા હોય કે માયરા પેલા મામીના માયરા થડે ઈ.
ઠીક, હાલો ભાઈ, એ ઠરે કે ના ઠરે,
હાલે તો તમારે લઈ લે પછી નાખી.
આપણે બપોરા કરવા માંડી. ટમેટાનું શાક ને કોબીન સંભારામાં ટમેટા.
તો ટમેટા લઈ આવ્યો. આવે છે.
હજી તો એ કેદી આવે ત્યાંથી બચાડો. તારે મારે ખોરામાં બેસી જવું અહીંયા? હે,
નાનો તો નથી.
એ તો મૂળ વાત છે, તો એ કોઈના બાપનું માનતો જ નથી, નાનો નથી તો એ.
પણ
ઊભો રહ્યો પાણી જઈ સીધે. આમ નથી થતું.
હાલો ભાઈ, બપોરા કરવા હોય એ આવી જાઓ.
કીધું નથી ટમેટામાં.
થોડી થોડી માખી હે પણ હાલે.
હા, દહીં. તો જીયાન જીવણા જા.
દહીં ખાલી ખાવ થોડા ખાવી.
ભાઈ 5:45 જેવો ટાઈમ થઈ ગયો છે ને હવે વિડીયો બનાવવામાં છે ને મજા જ નથી આવતી જરાય, કેમ કે એક બાજુ પ્રસંગ ટાણે હાજરી નથી દેવાતી, એટલે થોડુંક મનમાં આપણે એ થાય કે આપણે ટાણે ક્યાંય હાજર ના રહી તો આપણે ત્યાં કોણ આવે. એટલે હવે મારે છે ને કામ મૂકીને જાઉં હું પાલભાઈને ત્યાં, એટલે ટૂંકમાં હાજણભાઈને ત્યાં પાલભાઈના ભત્રીજાના લગ્ન છે ને ત્યાં આજે છે રસોડું. રસોડામાં જો કે કામતા ના હોય પણ થોડું જાજુ આડાવરું કંઈ હોય તો કામ કરવા લાગવાનું, બાકી માથે બેઠા હોય દાયરો તો ઘડીક વાર બાને બેહાય. અને રાજુભાઈને આવવાનું છે, છેલ્લો ભર કરે છે, ભરું હજી કરવાના બે વાઢડીના બાકી રહી ગયા છે, પણ ઘાર વધારે પડે છે એટલે ટૂંકમાં આપણે બીક લાગે છે કે બટાવવાની, એટલે અટાણે ભર કરવાના નથી થતા. અને હવે આજે નહીં થાય ને એટલે કાલે આખો દિવસ લગભગ નહીં થાય, પરમ દિવસે હવે જોવાય શું થાય. પરમ દિવસે હાજરી દેવી પડશે અને કાલ તા આખો દિવસ હાજરી દેવી જોઈએ. કાલે જમણવાર છે ગામનું, એટલે ગામનું જમણવાર એટલે ગામને ટૂંકમાં ખર્ચ દેવાનું. એક કોમેન્ટ આપણે ઘણો ટાઈમ પહેલાં આવી હતી કે ખર્ચ એટલે હું, તો ટૂંકમાં દીકરાના લગ્નના માંડવા હોય ને તે દિવસે આખા ગામમાં હાલતા હોય, આખા ઘરના નોતરા ત્યાં આખા ઘરના ને બાકી આખા ગામમાં જેટલા ઘર હોય ને ત્યાં ઘર દીઠ એક એક નોતરું હોય, એટલે આખા ગામને જમાડવાનું, એને ખર્ચો દીધો કહેવાય. તો છેલ્લો ભર કરે છે ટૂંકમાં જે આપણે આગળથી પી ગયું હતું ને વહેલું પાઈ લીધું હતું ને એના ભર આજ ટૂંકમાં ટોટલ થઈ જાય. હવે ટોટલ છેલ્લે વાઢીની બે વાઢડી રહી છે, તો એ હવે કાલ કે પરમ દિવસે જઈને ટાઈમ મળીએ ને તો એવા ભરિયા બનાવી લેવું.
અને ભરું કેટલા થયા ને એ કંઈ ગણ્યું નથી, કેમ કે ભરું બહુ ઝીણા ઝીણા બનાવ્યા છે. બટાવાન બી કે ભાર દીધો નથી અને અમે હાવ ઝીણકા ઝીણકા જ બનાવ્યા છે. તો હાલો હવે એક બે દિવસ કદાચ વિડીયા ના આવે તો રાહ ના જોજો, ને કાં તો 9 વાગ્યા સુધીમાં વિડીયો જો આવવાનો હોય તો 9 વાગ્યા સુધીમાં આવી જાય. બાકી હવે 2 3 4 દી કદાચ બંધ રાખવા પડે તો રાખવા પડે, હાવ ફાઇનલ ના કહી શકું. તો હાલો હવે એકવાર તો પાણી ગરમ મૂકી અને નાવાનું કામ કરવાનું છે. પછી પાલભાઈને ત્યાં જાય. પાલભાઈનો ફોન આગળ આવ્યો હતો, ટાણે ક્યાંય ના પૂગો તો એ કે હું અહીંયા હાજણભાઈને કહી દઈશ કે રમલાની જેથી પ્રસંગ આવે ને તેથી જાજો નહીં. એટલે હાલો નાહી ધોઈ લઈને પછી જાય.